સુરત શહેરમાં આગની ઘટનાઓ યથાવત છે, ત્યારે અડાજણ વિસ્તારમાં ફરી આગની ઘટના બનવા પામી હતી, જેમાં ફ્રીજમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગમાં ઘર વખરી બળીને ખાખ થઈ જવા પામી હતી, તો પાડોશીઓની સતર્કતાથી રહીશોનો જીવ બચી જવા પામ્યો છે. અડાજણ વિસ્તારમાં વિશાલ નગરમાં શોર્ટ સર્કિટ બાદ આખું ઘર સળગી ગયાનું ચોંકાવનારું બનાવ સામે આવ્યો છે. જોકે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ ન હોવાનું ફાયર બ્રિગેડે જણાવ્યું છે. પાડોશીના જાગૃતતાને લઈને કિનારી પરિવાર સમયસર સળગતા ઘરના બીજા માળેથી નીચે બહાર નીકળી જવામાં સફળ થયું હોવાનું જાણવા મળ્યું છે. અડાજણના ફાયર ઓફિસર સુથારે જણાવ્યું હતું કે કોલરને સોસાયટીના ગેટ પર બોલાવી એની મદદથી સમયસર ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. પહેલા માળે લાગેલી આગ પર પાણીનો મારો કરી આગ કાબૂમાં લઈ લીધી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે આગ ફ્રીજમાં શોર્ટ સર્કિટને કારણે લાગી હતી, જેમાં ફર્નિચર, ઘર વખરીનો સામાન સહિત તમામ બળીને ખાખ થઈ જવા પામ્યું છે. જોકે કોઈ જાનહાની નોંધાઈ નથી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે વહેલી સવારે આંખ ખુલી જતા કોઈ બળવાની દુર્ગંધ આવતી હતી. પહેલા પોતાના ઘરમાં તપાસ કર્યા બાદ પાડોશીના ઘર પર નજર પડતા ધુમાડો નીકળી રહ્યો હતો અને તાત્કાલિક દોડીને બૂમાબૂમ કરી ત્રીજા માળે સૂતેલા કિનારી પરિવારની બે દીકરીઓ, પતિ પત્નીને જગાડી બહાર કાઢી લીધા હતા. ત્યાં સુધીમાં આગ ઉગ્ર બની ગઈ હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરી ગેટ પર દોડી ગયા હતા. ફાયરની સાથે લઈ ઘટના સ્થળે આવ્યા બાદ ગણતરીની મિનિટોમાં ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવી લીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.